કરજણ તાલુકાના સાંદરના ગામે સરકારી ગૌચરમાંથી સરપંચ તેમજ લાકડાના વેપારી દ્વારા એકસો પચાસ જેટલા લીલા બાવળ સહિતના વૃક્ષો કાપી નાખવામાં આવતા ગ્રામજનોમાં ભારે રોષ વ્યાપી ગયો છે. એક તરફ gujarat સરકાર દ્વારા પર્યાવરણની જાળવણીને લઈને કરોડો રૂપિયાના ખર્ચા કરવામાં આવે છે, તો બીજી તરફ કરજણ તાલુકાના સાંદરના ગામે વૃક્ષો કાપી નાખી વેચી નંખાયા હોવાની વિગતો બહાર આવી છે. મળતી માહિતી મુજબ કરજણ તાલુકાના સાંદરના ગામે સરકારી ગોચરમાં આવેલ લીલા બાવળ, લીમડા સહિતના વૃક્ષો કાપીને ગામના સરપંચે લાકડાના વેપારી સાથે મળીને વેચી નાખવામાં આવ્યા હોવાના આક્ષેપો ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા છે. જે બાબતે કરજણ વન વિભાગને જાણ કરવામાં આવી છે, તેમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં ન આવી હોવાના આક્ષેપો સાથે ગ્રામજનોએ જવાબદાર તંત્ર સામે પોતાનો રોષ ઠાલવ્યો હતો અને જવાબદાર વ્યક્તિઓ સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે.
નમસ્કાર, મારું નામ ધર્મેશભાઈ નવીનભાઈ પટેલ, સાંદરના ગામનો વતની છું, કરજણ તાલુકો. અમારા ગામની ગોચરની જમીન જે સરકારશ્રીની માલિકીની છે, જે છેલ્લા એક માસના સમયગાળા દરમિયાન દસમા મહિનામાં આશરે સરકારની નાયબ કલેક્ટરની મંજૂરી સિવાય દોઢસોથી વધારે વૃક્ષો કપાઈ ગયા છે. પચીસથી ત્રીસ ટેમ્પા જેટલા માલ ભરાઈ ગયો છે. એમાં ઝાડ આવે છે દેશી બાવળ, દેશી લીમડા, દેશી સમળા, કુકરેજ, આ રીતના બધા વૃક્ષોનું બોડાના અને ગ્રામ પંચાયતના સરપંચને બધા મળી અને વગર પરમિશને કટિંગ થયેલ છે.
બોડાણા કોણ છે?
બોડાના વન વિભાગ અધિકારી છે, ફોરેસ્ટ ઓફિસર કરજણના, જે અમને અમારા ગામના ભોળા વ્યક્તિઓને એવું કહેતા હતા કે ગામની પરમિશન મળી ગઈ છે આગળથી મામલતદાર સાહેબની અને અમે વૃક્ષો કાપીને અહીંયા આગળ નીલગીરી રોપવાના છે. તો આ કઈ રીતના ન્યાય છે? જો મોટા મોટા વૃક્ષો ત્રીસ પાંત્રીસ વર્ષ જૂના વૃક્ષો કાપી અને નવા છોડ રોપણ કરશે તો એ છોડનો ઉછેર કોણ કરશે? એ છોડ ઉછરી શકે એમ જ છે નહીં અને પર્યાવરણને બહુ મોટું નુકસાન થઈ રહ્યું છે.
આ બાબતે તમને તમે કોઈને જાણ કરી હતી?
આ બાબતે અમે સો નંબર પર ફોન કર્યો તો કરજણના અમારા કંડારી બીટના હેડ કોન્સ્ટેબલ પ્રવીણસિંહ રાઠવા, તેમને ત્રણથી ચાર વાર ફોન કર્યો અને સો નંબર પર ફોન કર્યા પછી પ્રવીણસિંહ રાઠવાનો કોન્ટેક્ટ કરવાનો મને કહ્યું. મેં પ્રવીણસિંહ રાઠવાનો કોન્ટેક્ટ કર્યો તો પ્રવીણસિંહ રાઠવાએ ટેમ્પાવાળા સાથે વાત કરી, ડ્રાઈવર સાથે, કે હું આવું છું, તું ટેમ્પો અહીંયા આગળ મૂકી રાખજે. અને પાછું ફોનમાં એવું બી કીધું કે તને કશું થવા નહીં દઉં. આવું આ પૂરા પુખ્તા પુરાવા છે અમારી પાસે, તમને કશું થવા નહીં દઉં.
આ તમારી પાસે પુખ્તા પુરાવા ખરા?
અને મને કીધું કે તમે ટેમ્પો રોકી રાખજો. તો મેં ટેમ્પો રોકી રાખ્યો છ વાગ્યાની આસપાસ. પછી હું ટેમ્પો મુકાઈને લોક કરીને જતા રહ્યા શૈલેષભાઈ કરીને હતા, શૈલેષભાઈ ચૌહાણ, લાકડાના વેપારી, એ લોકો ટેમ્પો મૂકી અને ગયા. ત્યાર પછી હું ઘેર ગયા પછી દોઢ કલાક પછી પાછા આવી અને ટેમ્પો એકદમ ફૂલ સ્પીડમાં લઈને ભરથાલીવાળા રસ્તે વગે થયા. એની જાણ મને થયા પછી મેં તરત જ પ્રવીણસિંહ રાઠવાને ફોન કર્યો, તો પ્રવીણસિંહ રાઠવા એવું કહેવા લાગ્યા કે હું કંઈ નવરો નહીં તમારી પાછળ નાહવા હારું, અહીંયા કે કોઈ છે નહીં અને હું એકલો.
પણ આ તો જે ઝાડ કટિંગ તો પૂરા અ, ઝાડ કટિંગનું તો પોલીસને નથી લાગતું, પણ એ મામલતદાર અધિકારીને એના લાગે. ત્યાં તમે કમ્પ્લેન કરી?
મામલતદારમાં કમ્પ્લેન કરી, પણ તે દિવસે રવિવાર હતો તો મામલતદારનો કોન્ટેક્ટ કરવો અશક્ય હતો, એટલે અમે પોલીસને પહેલા કમ્પ્લેન કરી કે જે માલ મુદ્દો છે તેની અટકાયત કરે, પોલીસ સ્ટેશન લઈ જાય કાં તો મામલતદાર કચેરી એને જમા કરાવે. તો મને ઉદ્ધવભરો જવાબ આપ્યો પોલીસ પોલીસે કે તમારથી થાય તે કરી લો અને મારી વિરુદ્ધ બી ફરિયાદ કરવી તો કરી દો. આ રીતના દાદાગીરી કરી પોલીસે, તો એમના એમના વિરુદ્ધ બી અમે કાર્યવાહી કરી છે. તો આજે પંદરથી વીસ દિવસ થયા છે, પણ મામલતદાર સાહેબ બી નથી આવ્યા કે નથી પીઆઈ સાહેબ આવ્યા, કોઈના તરફથી કાયદેસરની કાર્યવાહી થઈ નથી. તો અમને ન્યાય જોઈએ છે અને અમારા ગામને આ નુકસાન થયું છે પર્યાવરણને, તે એમાંથી અમને બહાર કાઢો.
તો તમને આ યોગ્ય ન્યાય નહીં મળે તો તમે શું કરશો? આગળના પગલાં શું કરશો?
યોગ્ય ન્યાય ન્યાય નહીં મળે તો હું વન વિભાગ ગોધરામાં બી જઈશ, વન વિભાગ વડોદરા બી જઈશ, વન વિભાગ ગાંધીનગર અને મુખ્યમંત્રી સુધી ભૂપેન્દ્ર પટેલ પાસે જઈશ.
અત્યાર સુધી તમે ક્યાં ક્યાં અરજી કરેલી?
અત્યાર સુધી દરેક કચેરી અમે અરજી કરેલી છે. એમાંથી કરજણ પોલીસ સ્ટેશનમાં આપી છે, કરજણ મામલતદાર સાહેબને આપી છે, કરજણ પ્રાંત સાહેબને આપી છે, વન વિભાગ વડોદરા આપી છે, વન વિભાગ ગોધરામાં આપી છે, પછી એસીબી આપણે લાંચ રૂશ્વતમાં આપી છે અમદાવાદ. જે અમને લાગે છે કે પોલીસે અંદર ખાનગી લાંચ લઈને ટેમ્પાને વગે કરેલો છે.
અ, એ બાબતે તો જો મને કોઈ જાણ છે નહીં. અ, હા, દોઢ વર્ષ પહેલાં એ લોકોએ પરમિશન માંગી હતી, પણ પંચાયતમાંથી પરમિશન આપી નથી ઝાડ કાપવાની અને અ, એના એક પણ પૈસા અમારી પંચાયતમાં અમે જમા દીધા નથી.
તો જે આ ઝાડ કપાય છે એ બાબતની તમને ખ્યાલ ખરો કે કોને કાપ્યા, શું છે?
ના, એ પણ કોઈ જ અમને ખ્યાલ નથી અને અમને કોઈ જાણ નથી કે કોને કાપ્યા છે અને ક્યારે કાપ્યા છે.
પંચાયત તરફથી મંજૂરી આપવામાં આવેલી?
ના, પંચાયત તરફથી કોઈ પણ મંજૂરી આપી નથી.